તમે જે આ રીંગણીમાં ડેમોન્સ્ટ્રેશન.
હા, 15 દિવસ પહેલાં રીંગણીમાં હું આંટો માર્યો હતો, પણ એક પણ દોડવો નહોતો અને કોઈ પણ જાતનો કોળ નહોતો, એકલી ડોકામડી જ હતી.
હમ હમ
અત્યારે આની અંદર ફ્લાવરિંગ છે, પછી દોડવા બેઠેલા છે અને બધું વ્યવસ્થિત જ છે.
હમ.
અને આ દવા નાખ્યા પછી એટલામાં છે, બાકી બીજું છે એમાં અત્યારે દોડવા તમને જોવા નથી મળતો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Renishpatoliya અને આપણી યુટ્યુબ ચેનલ Saurashtra Agritechની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એક એવી દવા વિશે વાત કરવી છે કે જે આજની તારીખે હજી સુધી કોઈ પણ જગ્યાએ કે આવી નથી. એ છે ઈયળની દવા છે, નવી હમણાં જ હજી લોન્ચ થયેલી છે. એ દવા જે છે એની સંપૂર્ણ માહિતી મારે તમને આપવી છે. એ દવા કઈ રીતના કામ કરે, એની અંદર શું ટેકનિકલ આવે, કઈ કંપનીની છે અને કઈ ટેકનોલોજી ઉપર એ દવા બનેલી છે અને કયા કયા પાકની અંદર આપણે છાંટી શકીએ અને કઈ કઈ વસ્તુને કંટ્રોલ કરી શકે. સૌપ્રથમ તો સર્વે ખેડૂત મિત્રો, મારે તમને એક નવી ન્યૂઝ આપવી છે. આપણી જે યુટ્યુબ ચેનલ છે એને 80,000થી વધારે ખેડૂત મિત્રોએ નિહાળી છે અને જોઈ છે. ખેડૂત મિત્રો, હજી આપણે વધારેમાં વધારે ખેડૂતો સુધી આપણે પહોંચાડી શકીએ એના માટે આપણી જે ચેનલ છે એને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કેવી રીતે કરવું એ જો અહીંયા બાજુમાં આપેલું છે. પહેલાં જે આપણે વીડિયો ચાલુ છે એમાં અહીંયા નીચે સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, એની ઉપર દબાવી અને એમાં તમે જશો એટલે ઓલ બેલ દોરેલો હશે, એ બેલ ઉપર તમે દબાવી દેશો એટલે આપણે જે કંઈ નવા નવા કાયમિક આપણે વીડિયો મૂકતા હોઈએ એ તમારા સુધી ઝડપથી પહોંચી જાય અને તમને ઝડપથી માહિતી મળી જાય. તો ચાલો હવે આપણે જે આજની જે ઇન્ફોર્મેશન છે એના માટે આપણે હવે આગળ જઈએ. તો ખેડૂત મિત્રો, એ જે છે best agro chemicals private લિમિટેડની એક મેન્યુફેક્ચરિંગ છે. તો બેસ્ટ એગ્રો જે છે એનું કામ શું છે, કઈ કંપની છે, કઈ રીતના એ કામ કરે છે, એની પહેલાં તમને થોડીક ટૂંકમાં માહિતી આપી દઉં. ખેડૂત મિત્રો, best agro chemical private limited જે છે એ જે છે એક તો પહેલાં બધા જ પ્રકારના જે આપણે પેસ્ટિસાઇડના જે મોલિક્યુલ્સ આવે છે એના બધા જ મોલિક્યુલ્સ છે પોતે મેન્યુફેક્ચર કરે છે. પોતાના પ્લાન્ટ છે, પોતાના પ્લાન્ટની અંદર જ બધી વસ્તુ મેન્યુફેક્ચર થાય છે. તો આપણે એવું ગણી શકીએ કે જો કોઈ પણ કંપની જે છે એ પોતાની પ્લાન્ટ હોય તો એને બીજા પાસે કામ કરાવવું પડે નહીં, તો એકંદરે આપણને થોડી ઘણી વધતા ઓછા પ્રમાણમાં એ આપણને સસ્તી મળી શકે. બીજા નંબરમાં best agrolife જે છે એ ઇન્ડિયન બેઝડ કંપની છે. તો આપણે સ્વદેશી કંપની છે એટલે આપણને જે કંઈ ટ્રાન્સપોર્ટેશનના ને એ જે વધારાના જે કોસ્ટિંગ હોય એ પણ આપણને ન પડે, તો એ રીતના પણ આપણને થોડી ઘણી અંશે આપણને સસ્તી પડી શકે. બીજા નંબરમાં બેસ્ટ એગ્રો જે છે એ એકદમ રિસર્ચ બેઝ કંપની છે. ચીલા ચાલુ કંપનીની જેમ કોઈ પણ કંપનીનું મોલિક્યુલ્સ લઈ અને ભરીને ખેડૂતને પહોંચાડવું એવું કામ નથી.
પોતાનું રિસર્ચ સ્ટેશન છે. પોતાના રિસર્ચ સ્ટેશનની અંદર જે દવાઓ રિસર્ચ થતી હોય અને એના ડેમોન્સ્ટ્રેશન લેવાતા હોય. તો ખેડૂત મિત્રો, જે બેસ્ટ એગ્રો છે, મેં તમને જેમ જણાવ્યું એમ પોતાનું રિસર્ચ સ્ટેશન ધરાવે છે. તો નવી નવી જે કાંઈ મોલિક્યુલ્સ સંશોધન થતા હોય એની અંદર પુષ્કળ પ્રમાણની અંદર કામ કરે છે અને નવી નવી આપણને ટેકનોલોજીઓ આપે છે. ખેડૂત મિત્રો, આપણે જોયું કે છેલ્લા 2-3 વર્ષની અંદર સારામાં સારી પ્રોડક્ટો બેસ્ટ એગ્રો કેમિકલ્સ આપી છે. એક આપ્યું છે રોનફેન. રોનફેન છે એની અંદર 3 ટેકનિકલ આવે છે. કોઈ પણ કપાસની અંદર જેટલી પણ સુસિયા જીવાતો આવતી હોય એ બધી જ જીવાતો એક દવા પોતે કંટ્રોલ કરી શકે, કંટ્રોલ તો કરી જ શકે, બીજા નંબરમાં લાંબુ રિઝલ્ટ આપે. ત્રીજા નંબરમાં તમે બેસ્ટ એગ્રો કેમિકલનું રોનફેન છંટકાવ કરો તો એકદમ ગ્રીનરી આવે, એટલે પ્લાન્ટ જે છે એ આપણે ફૂલ ખોળ અને કુણપની અંદર આવી જતો હોય છે. તો આવી આવી 2-3 પ્રોડક્ટો જે છે ગયા વર્ષે પણ આપી હતી. બીજી એક આપી હતી ફૂગનાશકની અંદર ટ્રાય કલર. મેં તમને આપણે જે જૂના વિડીયોમાં તમે જઈને જોશો તો આપણે બધી પ્રોડક્ટના વિડીયો મૂકેલા છે. વિસ્તૃત તમારે માહિતી જોતી હોય તો આપણે જે વિડીયો છે આપણી ચેનલમાં જઈ અને તમે સર્ચ કરશો તો તમને મળી જતા હોય છે. તો ટ્રાય કલર જે છે એ ફૂગનાશક હતું, એ પણ પૂરું રિસર્ચ બેઝ એક પ્રોડક્ટ છે, એની અંદર પણ 3 ટેકનિકલ છે. તો એ જે છે કોઈ પણ જાતની ફૂગ હોય કોઈ પણ પાકની અંદર તો પૂરેપૂરી ફૂગ કંટ્રોલ કરવાનું કામ કરે છે. પરિણામ બહુ સારા પરિણામ છે. તમે છંટકાવ કરો તો કોઈ પણ જાતની ફૂગ હોય, મગફળી છે તો એની અંદર કાળી ફૂગ હોય, ટીકાગેરું હોય કે રાતળ હોય કે સફેદ ફૂગ હોય, તો બધી જ પ્રકારની જે ફૂગ છે એ કંટ્રોલ કરે છે. ફૂગ તો કંટ્રોલ કરે જ છે, જેમ રોનફેન છાંટી અને ગ્રીનરી આવે એ જ રીતના ટ્રાય કલરનો તમે જો સ્પ્રે કરો તો પણ એની અંદર ગ્રીનરી એટલે કે ફોટો સેન્સિટિવની પ્રક્રિયા જે છે વધી જતી હોય છે અને એકંદરે આપણે જે કોઈ પણ પાક જે છે લીલોછમ આપણને જોવા મળતો હોય છે. ખેડૂત મિત્રો, હવે જે આપણે વાત કરવી છે જે આજની તારીખે હમણાં ગયા મંથની અંદર આપણે બેસ્ટ એગ્રો કેમિકલ્સે હજી એક નવી દવા ઇન્ડિયાની અંદર લોન્ચ કરી દીધી છે. એનું નામ છે નીમાજન. નીમાજન જે છે એ ઈયળ માટેનું એક બ્રહ્માસ્ત્ર આપણે ગણી શકાય. કેમ? કેમ કે નીમાજનની અંદર આપણે જે જૂના જે કાંઈ આપણે મોલિક્યુલ્સ છે એની અંદર ટેકનોલોજી અપડેટ કરી અને બધા જ ટેકનિકલ એટલે કે 3 ટેકનિકલ જે છે સારા સારા જેટલા ઈયળના જે આપણા ટેકનિકલ આવતા હતા એમાંના સારામાં સારા જે 3 ટેકનિકલ છે, એક તો પહેલાં કોરિએન્ટલ નેલીફોરા એટલે કે કોરાઝોન, પછી નોવાલોરિન એટલે રિમોન, અને એકે 56 કે આપણે બ્રહ્માસ્ત્ર એવી ઘણી બધી નોખા નોખા નામથી ઓળખીએ છીએ.
સિજેન્ટાનું પ્રોક્લેમ છે. તો એની અંદર જે આવતું હતું ઇમામેક્ટિન, નોવાલોરોન અને આપણે જે કોરાઝોનની અંદર જે આવે છે કોરેન્ટલ નેલીફોરા, એ ત્રણ જ ટેકનિકલ છે એનું સંયોજન બનાવી અને એક નવી દવા જે છે એ માર્કેટની અંદર ગયા મહિને best agrolife limited કંપનીએ લોન્ચ કરી દીધી છે અને એના ડેમોન્સ્ટ્રેશન અમે લીધા છે. એ ડેમોન્સ્ટ્રેશન પણ આગળ જતાં તમને હમણાં થોડીક વારમાં બતાવશું. તો આપણો જે વિડીયો છે એ છેક સુધી જોશો. તો ખેડૂત મિત્રો, આપણે આજે નીમાજનની વાત કરી, ટેકનિકલ માહિતી મેં તમને આપી, પણ એનાથી કંઈ તમને ફાયદો થવાનો નથી. તો આ જે દવા છે ખેડૂત મિત્રો, ત્રણ ટેકનિકલની સાથે તો આવે જ છે. બીજા નંબરમાં આની અંદર IGR technology છે. હવે આ IGR technology એટલે મને નહોતી ખબર, એટલે મેં સાહેબને પૂછ્યું, સાહેબ IGR technology એટલે શું એમ? તો સાહેબે મને એવું કીધું કે IGR જે ટેકનોલોજી છે એનું નામ છે insect regulator growth regulator, insect growth regulator. એટલે ઇન્સેક્ટ ગ્રોથ રેગ્યુલેટર એટલે એ એવી વસ્તુ છે કે તમે કોઈ પણ સ્ટેજ હોય, ઈયળનું હોય કે ઈંડાનું હોય કે ફૂદાનું હોય, કોઈ પણ સ્ટેજે જો નીમાજનનો સ્પ્રે કરવામાં આવે તો જે કંઈ એની અવસ્થા છે એ અવસ્થા એની ચેન્જ થતી નથી, પ્રજનન પ્રક્રિયા ઝીરો કરી દે છે અને એકંદરે નવી જે પ્રજાતિ આવવાની છે એ આવી શકે નહીં. એટલે આપણને જે રિઝલ્ટ જે મળવાનું છે એ ઈયળ તો મારે જ છે. બીજા નંબરમાં ઈયળનું ટોટલ જે આખી આખી લાઈફ સાયકલ જે છે, ઈયળના ઈંડા છે, ફૂદા છે, એને માની લો કે ફૂદું હોય તો ફૂદું છે ઈંડા નહીં મૂકી શકે, ઈંડું છે તો ઈંડામાંથી ઈયળ નહીં થઈ શકે. એવી રીતના એ આખી આખી ટેકનોલોજી નવી ડેવલપ કરવામાં આવી છે. એ ટેકનોલોજી છે એ નીમાજનની અંદર આવે છે. આજની તારીખે ઇન્ડિયાની અંદર ઘણી બધી એવી ઓછી દવા છે કે જેની અંદર IGR technology આવે છે. મારા ખ્યાલથી 2 થી 3 દવા જ એવી છે ઇન્ડિયામાં કે જેની અંદર IGR ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, આ ટેકનોલોજી આપવાવાળી ઇન્ડિયાની મારા ખ્યાલથી પહેલી કંપની એવી છે કે જેની ઇન્ડિયન કંપની હોવા છતાં IGR technology આપણને આપી દીધી છે. બીજા નંબરમાં ખેડૂત મિત્રો, આ મોલિક્યુલ્સ જે છે એ થોડું કોસ્ટલી તો છે જ, કારણ કે આની અંદર એટલી બધી અદ્યતન ટેકનોલોજી આપવામાં આવી છે. બીજા નંબરમાં જે તમે જોઈ શકો એમ કોરાઝોન, રિમોન અને પ્રોક્લેમ એવા સારામાં સારા જે ઈયળના ત્રણ મોલિક્યુલ્સ છે એ એક સાથે એક દવાની અંદર આપી દીધા છે. તો આ જે દવા છે ખેડૂત મિત્રો, આના જે રિઝલ્ટ છે એ આપણે રીંગણીની અંદર એના ડેમોન્સ્ટ્રેશન લીધેલા છે. તો રીંગણી અને અમેરિકન મકાઈ એ બે પાક એવા છે ખેડૂત મિત્રો, કોઈ પણ ઈયળની દવા હોય એનો તમારે ડેમોન્સ્ટ્રેશન લેવો હોય તો કાં તો રીંગણીમાં લેવો પડે અથવા તો અમેરિકન મકાઈમાં લેવો પડે. આ જે બે પાક છે એની અંદર કોઈ પણ કંપનીની જે દવા છે એના રિઝલ્ટ તમને બતાવી આવે દેખાઈ આવે તો આ બધાય પાકની અંદર આપણે એને આપી શકીએ. કેમ? કારણ કે રીંગણી અને અમેરિકન મકાઈ બે એવા પાક છે કે જેની અંદર જે ઈયળો આવે છે એ જે ઝીણી મોટી નાની મોટી જે આપણે અત્યારે ચીલાચાલુ કંપનીની કે કોઈ પણ સારી કંપનીની જે અમુક ટેકનિકલ આવે છે, નામ મારે આપણે કોઈને નથી લેવા, પણ ઘણી બધી ઈયળોની દવાઓ આવે છે, પણ રીંગણી અને અમેરિકન મકાઈ એવી છે કે એની અંદર આપણને રિઝલ્ટ નહીવત પ્રમાણમાં જોવા મળે છે. ખેડૂત મિત્રો, આજે આપણે રીંગણીની અંદર જે ડેમોન્સ્ટ્રેશન લીધા એના ફોટોઝ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર.
જે આ રીંગણીમાં ડેમોન્સ્ટ્રેશન.
હા, 15 દિવસ પહેલાં રીંગણીમાં હું આંટો માર્યો હતો, પણ એક પણ દોડવો નહોતો અને કોઈ પણ જાતનો કોળ નહોતો, એકલી ડોકામડી જ હતી.
હમ હમ
અત્યારે આની અંદર ફ્લાવરિંગ છે, પછી દોડવા બેઠેલા છે અને બધું વ્યવસ્થિત જ છે.
હમ
અને આ દવા નાખ્યા પછી એટલામાં છે, બાકી બીજું છે એમાં અત્યારે દોડવો તમને જોવા નથી મળતો.
તો તમે આ પ્રોડક્ટ
આ દવા નાખવાથી ખેડૂતને સંતોષ મળે એમ છે અને આ દવા વાપરવામાં ફાયદો છે, નકર અત્યાર સુધીમાં કાંઈ હતું નહીં.
તો બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ શું કરશો?
આ બીજા મિત્રોના કોઈ પણ રીંગણી જે બકાલો કરતા હોય કે અન્ય પાક હોય બકાલા બાબતનો, એના માટેનો આ દવા બેસ્ટ ગણાય.
Thank you, આભાર.
આ જે ફોટો જે છે એ તમે જોયા, તમને કેવું લાગ્યું એ જે આપણે ખેડૂતનો અભિપ્રાય પણ લીધો એ પણ મેં તમને બતાવ્યો. તો જે કંઈ આપણે ડેમોન્સ્ટ્રેશન લીધા એની અંદર બહુ ખૂબ સરસ રિઝલ્ટ આપણને મળી આવ્યા છે. તો ખાસ કરીને best agro chemicals જે છે એ આપણી ઇન્ડિયન બેઝ કંપની હોવા છતાં ઘણી બધી નવી નવી ટેકનોલોજી આપવામાં એ સક્ષમ છે. તો ખેડૂત મિત્રો, આ જે દવા છે એ હજી સુધી માર્કેટની અંદર બહુ ઓછી શોપ ઉપર તમને જોવા મળશે. આવનારા દિવસોની અંદર એ બધા શોપ ઉપર તમને જોવા મળશે, પણ અત્યારે જે છે હજી માર્કેટમાં આવવામાં થોડીક વાર લાગશે. કોઈ પણ ખેડૂત મિત્રો જેને શાકભાજી વર્ગના પાક હોય, માની લો કે રીંગણી છે, મરચી છે કે XYZ કોઈ પણ એવા પાક છે કે જેની અંદર ઈયળનો જે પ્રશ્ન જે છે એ બહુ વધારે પ્રમાણમાં છે અને કંટ્રોલ થઈ શકતો નથી, તો એવા સંજોગોમાં આપણો જે સ્ક્રીન ઉપર નંબર છે એ નંબરમાં કોન્ટેક્ટ કરી અને દવા મંગાવી લેવી, અથવા તો તમારા જો સેન્ટર ઉપર જો મળતી હોય તો ત્યાંનું હું તમને એડ્રેસ પણ જણાવી દઈશ. અને કોઈ પણ ખેડૂત મિત્રો છે એને કોઈ પણ જાતનું કામ હોય તો આપણો વોટ્સઅપ નંબર જે સ્ક્રીન ઉપર નીચે દોરેલો છે એમાં આપણને મેસેજ કરી શકે છે. આપણે એને બને ત્યાં સુધી રિપ્લાય આપવાની કોશિશ કરશું અને મોસ્ટ ઓફ ખેડૂતોને આપણે રિપ્લાય આપીએ છીએ. જય હિન્દ, જય કિસાન.